હાલો મિત્રો, આજે આયા હતા અમે દાદા દાદીની વાડીમાં ને ચાલો આપણે દાદા દાદીની વાડી જોઈએ, કેવું મસ્ત સુંદર વાતાવરણ જોઈએ. ચાલો જોતા રહો મારા બ્લોગ. ચાલો બતાવું તમને દાદા દાદીની વાડી.
અંધારો મેંદરિયામાં દીપક ભર્યો રે અજવાળો. તો શીરડીનો ચાટો ભર્યો રસ મીઠો, ઘોડીએ ઘોડીએ રસ ગાળો મેંદરિયામાં, ઘોડીએ મેંદરિયામાં દીપક ભર્યો રે અજવાળો. આ ગુરુ વિલિયા ઘોર અંધારો મેંદરિયામાં, દીવડે વિલિયા મેંદરિયામાં દીપક ભર્યો રે અજવાળો. આ હાથ મારે વાટકો, તારો શેર ભર્યો વાટકો, આ તારો શેર ભર્યો. મૂર્ખ અને તેલ ના આલે કોઈ ઉધારો રે મેંદરિયામાં, તેલ ના આલે કોઈ ઉધારો રે મેંદરિયામાં દીપક ભર્યો રે અજવાળો. વિના ઘોર અંધારો મેંદરિયામાં, સાહેબ વિના અંધારો રે મેંદરિયામાં દીપક ભર્યો રે અજવાળો. આ કહે તો કબીરા ઓ ભાઈ સંતો, કહે કબીરા સંતો, નામ લિયો રે નિરધારો રે મેંદરિયામાં, દીપક ભર્યો અજવાળો. આ ગુરુ વિનયા ઘોર અંધારો રે મેંદરિયામાં, દીવડે વિનયા અંધારો મેંદરિયામાં દીપક ભર્યો અજવાળો. સતગુરુદેવ કી જય.
મૂલ સાહેલી જેની આ આયા સંતોના લઈએ વારણા. જેના દર્શન કરતા દુઃખ મટી જાય સાહેલી બેની. અરે આયા સંતોના લઈએ વારણા. આજ રે સાહેલી બેની કુવાનો ચાયો કુવામાં વિસરે. દઈ તનવરે દૂજો થાય સાહેલી બેની. અરે આયા સંતોના લઈએ વારણા. જેના દર્શન કરતા દુઃખ મટી જાય સાહેલી બેની. આયા સંતોના લઈએ વારણા. હા, આજ રે સાહેલી બેની, હા, દુર્જન ને જઈએ આડા ડુંગરા, કે મારા સંતોને મળીએ રે મોકે મૂળ સાહેલી બેની. આયા સંતોના લઈએ વારણા. આ રોહિદાસ ચરણે મીરાબાઈ બોલ્યા. હા, રોહિદાસ ચરણે મીરાબાઈ બોલ્યા, એ તમે સંત ચરણમાં રાખો ને વિશ્વાસ સાહેલી બેની. આયા સંતોના લઈએ વારણા. આયા જ રે સાહેલી બેની, આયા સંતોના લઈએ વારણા. જેના દર્શન કરતા દુઃખ મટી જાય સાહેલી બેની. આયા સંતોના લઈએ વારણા. આ જલ વિના જોત, પવન વિના પાણી, જલ વિના જોત. અલ પલ વાર લહેર લાગી દરિયામાં, અલ પલ લાગી દરિયામાં, દીપક બળ્યો રે અજવાળો. આ ગુરુ વિના ઘોર અંધારો રે દરિયામાં, દીવડે અંધારો દરિયામાં, દીપક બળ્યો અજવાળો. આટલી છે પોટલી પડી જશે એઠી, એટલી છે પોટલી પડી જશે.
હલો મિત્રો, તો હમણાં આપણે ભજન જોયા, બહુ આનંદ થયો. ભજન જોયા, કેવું મસ્ત લાગ્યું. ચાલો હવે આપણે દાદા દાદીની વાડીના અંદર બગીચો બતાવીએ. ચાલો. હલો મિત્રો, આ છે દાદા દાદીની વાડી અને આપણા દાદા દાદી જોઈ શકો છો. આ દાદા દાદી. આ આપણા દાદા દાદી.
આ છે આ દાદા દાદીની વાડી. હલો મિત્રો, તો ચાલો હવે આપણે મહાદેવની સાક્ષાત મૂર્તિ બિરાજમાન છે, તો એ જોઈ લઈએ. ચલો. મિત્રો, કેવું મસ્ત, શાનદાર, એકદમ જોરદાર લાગે છે. મહાદેવ પર્વત ઉપર બિરાજમાન છે, જોઈ શકો છો તમે. અને જટામાંથી ગંગા પણ બિરાજમાન છે. જુઓ, સાક્ષાત મહાદેવ. કેવું મસ્ત શાંત વાતાવરણ. એકદમ જોરદાર જોવા લાયક સ્થળ અને ફેમિલી પણ આવી શકે. ફેમિલીનો બધો એકદમ નાસ્તા પાણી બધું પણ આપણે અહીંયા કરવું હોય તો શાંત વાતાવરણ, એકદમ કેવું મસ્ત વાતાવરણ છે અને ફરવા લાયક બધું જોઈ શકો. જુઓ તમે, આ મોટા મોટા ઝાડ, એકદમ નીલો નીલો ઘાસ જોઈ શકો છો તમે. આકૃતિ એકદમ મસ્ત બનાવી છે. આ શંકર ભગવાનની પર્વત, કેવું મસ્ત પર્વત પણ બનાવી છે. જુઓ, કેવું મસ્ત પર્વત છે, મસ્ત સ્થળ છે. મને તો અહીંયા દાદા દાદીની વાડીમાં આવીને બહુ જ એકદમ આનંદ થયો કે ખરેખર દાદા દાદીની વાડી બનાવી છે, એકદમ મસ્ત બનાવી છે. આવ્યો અને દાદા દાદીની વાડી જોઈ, એકદમ મને આનંદ. તમે પણ આવો એક દિવસ, તમને પણ આનંદ, એકદમ આનંદ અનુભવ થશે તમને. મિત્રો, આ દાદા દાદીની વાડીમાં બધી જ સગવડ રાખેલી છે. જમવાની, ચાય પાણી બધી સગવડ રાખેલી છે. તો આવો એક દિવસ તમે મુલાકાત લ્યો, અમારા દાદા દાદીની વાડીની મુલાકાત લ્યો ને મસ્ત સ્થળ છે જોવાલાયક.
કેવું મસ્ત સ્થળ છે. તો આવો, અમારી દાદા દાદીની વાડીની મુલાકાત લ્યો તમે. અને તમારા નાનકડા છોકરા માટે મસ્ત એકદમ દાદા દાદીની વાડીમાં હિંચકા અને ઝૂલા અને એવા નાખેલા છે. તો ચાલો જોઈએ આજે. હલો મિત્રો, આ નાનકડી છોકરા માટે હિંચકા ઝૂલા ને આ મોટો છે મોટા માટે. આ મોટા છોકરા માટે.
જય માતાજી કચ્છી.
આપણા નવીનભાઈ આવી ગયા ને આ છે જયંતિભાઈ. આપણા જયંતિભાઈ ઝૂલા ઝૂલે છે. આ બધા આવી ગયા, ઝૂલા ઝૂલતા ઝૂલતા આવી ગયા.
હેલો, તો ક્યાં કચ્છી વાળું?
કચ્છીમાં આવી બોલે છે, કચ્છીમાં. લો મિત્રો, તો કેવી લાગી તમને દાદા દાદીની વાડી? આપણા મહાદેવ ઉપર પર્વત ઉપર બિરાજમાન છે. દાદા દાદીની વાડી આણસર દેસલપરની વચમાં જોવાલાયક, એકદમ જોવાલાયક મસ્ત સ્થળ છે. અને આપણે અમાસ પૂનમ અને અમાસ પૂનમના સંતવાણી પણ રાખે છે દાદા દાદીની વાડીમાં. કેવું મસ્ત કુદરતી વાતાવરણ, કેવું મસ્ત છે, તમે જોઈ શકો છો. મિત્રો, કેવું મસ્ત કુદરતી આકાર, આપણા દાદા દાદીની વાડીનો આકાર છે. આ કુદરતી આકાર જોઈ શકો છો તમે, કેવું જોરદાર લાગે છે. મસ્ત એકદમ કુદરતી આકાર જોઈ શકો છો તમે. એકદમ કેવું મસ્ત લાગે છે, નીલું નીલું એકદમ. આપણા દાદા દાદીની વાડી એકદમ નીલી નીલી લાગે છે. કેવું મસ્ત સુંદર વાતાવરણ.